રાધનપુર એસટી ડેપો મેનેજર એસટી ડેપોના ટાઈમ ટેબલના કારણે રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામના વિદ્યાર્થીઓ પરેશાન. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે એસટી ડેપો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે સરકારના આદેશ અનુસાર એસટી બસો વિદ્યાર્થીઓને લઈ જવા માટે મોકલવામાં આવતી હોય છે, પરંતુ રાધનપુર ખાતે આવેલ એસટી ડેપોના ટાઈમ ટેબલને કારણે વિદ્યાર્થીઓને 2 કલાક જેવું રાધનપુર એસટી ડેપોમાં બેસી રહેવું પડે છે, જેની અંદર રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામના વિદ્યાર્થીઓ ટાઈમ ટેબલના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. મહેમદાબાદ ગામની કેટલીક દીકરીઓ અને દીકરાઓ, જેમાં મોટાભાગની દીકરીઓ હોય, રાધનપુર ખાતે આવેલી કેબી વકીલ હાઈસ્કૂલ ખાતે અભ્યાસ કરવા માટે આવે છે. તેમને છૂટવાનો ટાઈમ અભ્યાસ કરીને સાંજે 5 કલાકનો હોય. એસટી ડેપો દ્વારા સાંજે 7 વાગે આજુબાજુ એસટી બસ મોકલવામાં આવે છે. અડધો કલાક ઉપરનો રસ્તો 7:30થી 8 વાગે મહેમદાબાદ ગામની દીકરીઓ અને દીકરાઓ ઘેર પહોંચે છે. ખેડૂતની દીકરીઓ અને દીકરાઓ હોય તે ખેતરમાં રહેતા હોય, 2થી 3 કિલોમીટર ત્યાંથી ચાલીને જવું પડતું હોય. રાત્રિના સમયે મોડી બસ આવતી હોવાને કારણે વિદ્યાર્થીઓને વાલીઓને મુશ્કેલ પડતી હોય. એસટી ડેપોના મેનેજર સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં એસટી ડેપોના મેનેજર દ્વારા લોકોને સારો જવાબ પણ ન મળતો હોય, ત્યારે એસટીના ટાઈમની ફેરફાર ન કરવામાં આવતો હોય, તેને લઈને એસટી ડેપોના મેનેજર અને એસટી વિભાગ સામે લોકોની નારાજગી જોવા મળી રહી છે. એસટી વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, પાલનપુર ડિવિઝનના અધિકારીઓ રાધનપુર એસટી ડેપોના મેનેજર સામે ટાઈમસર બસ મુકાવે અને વિદ્યાર્થીઓને હાલાકી ન પડે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે.
અમારા છોકરા ગામ મહેમદાવાદના 2.5 કલાક બસ સ્ટેન્ડમાં બેસે છે, તો મેનેજર સાહેબને અમારે વિનંતી છે કે બસ વહેલી મોકલો.
એસટી ડેપો મેનેજરને નમ્ર વિનંતી છે કે અમારા છોકરા 5 વાગે શેઠ કેબી હાઈસ્કૂલમાંથી છૂટે છે અને સાંજના 7:30 વાગ્યા સુધી રાધનપુર ડેપોમાં બેસી રહે અને એ છોકરાઓને 1.5-1.5 કિલોમીટર, 2-2 કિલોમીટર ખેતરમાં ઓઢે હેડીને જવાનું હોય, તો સાહેબને નમ્ર અરજ છે કે અમને ટાઈમસર 5:30 વાગે બસ આપવા અપીલ છે.